સવાલ હતો એટલે કલેક્ટર કોનો વિરોધ હતો સંકલનમાં કોનો વિરોધ હતો વિરોધ કોઈ અરજી આવી હતી એટલે સંકલનમાં કોને પૂછ્યું કોને નડે છે ખુલાસો કહ્યું કે કોનો અરજી હતી કોની અરજી હતી પદાધિકારી જ હોય ને કોની અરજી હતી ના ના તો અમને ખબર પડે કોને તકલીફ છે ભારતમાં જેટલા પણ મંદિરો છે ને મંદિર હોય હોય કે દુનિયાના અંબાજી હોય કે બધે મંદિરની બહાર લારી ગલ્લા હોય છે હોય છે ને હોય છે કોઈ પણ પર્યટક આવે દર્શનાર્થી આવે એને ફૂલ જોઈએ કોઈ નાસ્તો જોઈએ કોઈ ને ચા જોઈએ તેના માટેની લારીઓ એની લારીઓ છે ક્યારે ટ્રાફિકને કે ક્યારે કોઈને અડચણ હજુ બનતી નથી આ તો પંદર વીસ વર્ષથી છે સાથે સાથે એ લોકોને એવો કોઈ ગેરકાયદેસર ધંધો બી નથી કોઈ ટ્રાફિકને નડતા નથી કે કોઈની હસી મજાક થતી નથી કે કોઈની છેડતી પણ વધારે ભાવ પણ નથી લેતા એમની જે માર્કેટ જે ભાવ હોય છે પ્રકારની ભાવ છે અમે તો તમને તમે એના મેન સીઓ અધિકારી તરીકે તમારી નિમણૂક થઈ છે અમારી તો રજૂઆત એ છે આ પરિવારો બિચારાના નાના નાના બાળકો ભણે છે અને વધારે નથી બાર લારીઓ મૂકે છે હવે પછી વ્યવસ્થા સારી બને ત્યાં ટ્રાફિક ના થાય ચોકસાઈ રહે એ પણ એ લોકો પણ દરકાર રાખશે તકેદારી રાખશે અમારી પ્રમુખ મેડમ બેઠા છે તમે સીઓ મેડમ બેઠા છો બંને મેડમોને એક જ વિનંતી છે કે આ પરિવારોની જ્યાં લારી હતી ત્યાં મૂકવા દો આવનારા ભવિષ્યમાં કદાચ તમારું કંઈ બીજું પ્લાનિંગ હશે પ્રોજેક્ટ મંજૂર થઈને આવશે ત્યારે પછી તમે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપજો તો ત્યાં એ લોકો જતા રહેશે પણ હાલના તબક્કે અઠવાડિયા આ બિચાર અમારે ત્યાં રજૂઆતો કરવા આવે આ બધા રજૂઆતો કરવા આવે એટલે એટલી તમે માન્ય રાખો અને કલેક્ટર સાહેબને પણ કહો અમે પણ કહીશું પણ આ લોકોની બાર લારીઓ છે લારી ત્યાં વ્યવસ્થા હવે આ લોકો પણ નાની નડે નહીં કોઈને દુઃખે નહીં એ રીતનું એ લોકો પણ જોઈ લેશે પણ આટલી વખત તમે એમને ત્યાં ન્યાય આપો કે એ લોકો હાલ પૂરતા ચાલવા ચલાવશે ત્યાં ચોકસાઈ રાખશે કોઈ ટ્રાફિક ના થાય કોઈ બાઈક વાળા આવે બાઇક વાળા સાઈડ પર ઉભા રહે જેને લેવું હોય તેને જાય એટલું આ તકેદારી આ લોકો પણ રાખશે એટલું આપના શ્રી જો તમે તમારા અધ્યક્ષ અમે રજૂઆત બિલ્ડીંગો બની ગયા છે એટલું બધું દબાણ છે આ ખાડી ખરાબો આખો દબાણમાં જતો રહ્યો આ તમે આ રોડમાં જાઓ એ દબાણ અહીંયા બસ અહીંથી સીધી બસ નીકળી જતી હતી બસ પણ હમણાં નથી નીકળતી એટલે આમ બધું લેવા જઈએ તો ભોજ આતનું દબાણ છે ગાર્ડન માં આટલું બધું બાંધેલું છે કોઈને કોઈ પડેલું નથી આજે નરસિંહ વખતે એ કરે છે આજ સુધી એ લોકોની પણ ત્યાંથી નથી નીકળતી કે નથી પ્રોપર્ટી કાર્ડ નીકળતા આજે પરિવારો પણ આજે અમારી સાથે આવ્યા છે તો માછીવાડ રાજા રજવાડા એમની જમીન બાગ બનાવવા માટે લીધી અને બીજી જમીન આપી તો એમને નામે કેમ નથી કરી આપતા ચાર દસ બે ઓગણીસો સિત્તોતેર નો ઠરાવ છે નગરપાલિકાનો કે આ લોકોને પ્રોપર્ટી કાર્ડ બનાવી આપો આ લોકોને નામે કરી આપો તો નગરપાલિકાને સાનો વાંધો છે આજે ઓગણીસો સિતોતેર થી હુકમ થયેલો છે છતાં આ લોકોને કોઈ પ્રોપર્ટી કાર્ડ કે કોઈ ઘરવેરાની પાવતી નહીં એટલે એ પણ ગંભીર બાબત છે એટલે એવી તો ઘણી રજૂઆતો છે પણ આજના દિવસે અમે બધા